એક સમયે દેવવન નામનું એક વિશાળ જંગલ હતું. આ જંગલની વચ્ચે એક નાનકડી ઝૂંપડીમાં કાના નામનો એક કઠિયારો રહેતો હતો. કાનાનો મુખ્ય વ્યવસાય લાકડા કાપવાનો હતો. એ રોજ વહેલી સવારે જંગલમાં જતો, લાકડા કાપતો અને તેને વેચીને પોતાનું ગુજરાન ચલાવતો. કાનાની પત્ની એક નાનકડી દીકરીને મૂકીને સ્વર્ગે સિધાવી હતી. એ દીકરીનું નામ ગૌરી હતું. કાનાને પોતાની દીકરી ગૌરી પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. તે ગૌરીને કોઈ પણ વસ્તુની ખોટ પડવા દેવા માંગતો નહોતો. તે દિવસ રાત સખત મહેનત કરતો, વધારે લાકડા કાપતો, જેથી તે ગૌરીને સારું જીવન આપી શકે. ગૌરી નાની હતી ત્યારથી જ તે એકલી રહીને ઘરકામ શીખી ગઈ હતી. તેની માતાની ગેરહાજરીમાં તેણે જાતે જ રસોઈ બનાવતા અને ઘરની બધી જવાબદારીઓ સંભાળતા શીખી લીધું હતું. કાનાએ તેને ભણવા માટે શાળાએ મોકલી નહોતી, કારણ કે તેની પાસે એટલા પૈસા નહોતા. તેમ છતાં ગૌરી બીજી ઘણી બધી લાયકાતો ધરાવતી હતી. તે ભણેલી નહોતી, પણ સ્વભાવની બહુ સુશીલ, નમ્ર, હસમુખી અને વિવેકી હતી. ગૌરીનું રૂપ તો એવું હતું કે જાણે આકાશેથી ઉતરીને આવેલી કોઈ અપ્સરા હોય. પૂનમનો ચંદ્ર પણ તેના રૂપ આગળ ઝાંખો પડે એવી એ રૂપાળી હતી. એની વાતોમાં મીઠાશ હતી અને તેના વર્તનમાં સંસ્કાર હતા. વર્ષો વીતતા ગયા અને ગૌરી મોટી થવા લાગી. જ્યારે તે સત્તર વર્ષની થઈ ત્યારે એક દિવસ તેણે વિચાર કર્યો કે હું હવે મોટી થઈ ગઈ છું. મારા પિતા મારા માટે આટલી બધી મહેનત કરે છે અને હું એમના ઉપર બોજ બનીને ક્યાં સુધી રહીશ? મારે પણ હવે કંઈક કરવું જોઈએ અને મારા પિતાને મદદ કરવી જોઈએ. ગૌરીએ પોતે શું કરી શકે એ વિશે વિચારવા લાગી. તે કઠિયારા જેવું લાકડા કાપવાનું કામ કરી શકે એમ નહોતી, કારણ કે તેનું શરીર નાજુક હતું. એટલે તેણે નક્કી કર્યું કે તે વિજયનગર નામના મોટા રાજ્યમાં જઈને રાણીની દાસી તરીકે નોકરી કરશે. રાજાના મહેલમાં નોકરી મળે તો એ પોતાના પગભર થઈ શકે અને તેના પિતાને થોડી રાહત મળે. ગૌરીએ આ વાત તેના પિતા કાનાને જણાવી. કાનાને પહેલા તો થોડોક ડર લાગ્યો કે એની એકમાત્ર દીકરીને તે કઈ રીતે દૂર મોકલી શકે, પણ ગૌરીની આંખોમાં રહેલી હિંમત અને આત્મવિશ્વાસ જોઈને તે ના પાડી શક્યો નહીં. આખરે તે પોતાની દીકરીને તેની મંજૂરી આપવા માટે તૈયાર થયો.
તેણે ગૌરીને કહ્યું કે બેટા, તારી ઈચ્છા હોય તો જા, પણ યાદ રાખજે કે તારા સંસ્કાર અને વિવેક તારું સૌથી મોટું ઘરેણું છે. તું ભલે રાજાના મહેલમાં નોકરી કરે, પણ તારી નમ્રતા ક્યારેય છોડતી નહીં. ગૌરીએ તેના પિતાને વચન આપ્યું કે તે હંમેશા તેનું માથું ઊંચું રાખશે. પિતાની રજા લઈને ગૌરી વિજયનગર જવા માટે નીકળી. એના મનમાં આત્મવિશ્વાસ હતો કે તે જરૂર સફળ થશે. તે પગપાળા ચાલીને વિજયનગર પહોંચી. ત્યાં પહોંચીને તેણે રાજાના વિશાળ મહેલને જોયો. મહેલ એટલો ભવ્ય હતો કે એ થોડીવાર માટે તો અચંબિત થઈ ગઈ. મહેલના દરવાજે તેણે ત્યાંના સૈનિકોને પૂછ્યું કે રાણીને મળવા માટે શું કરવું પડે? સૈનિકોએ તેના રૂપ અને વિવેકથી પ્રભાવિત થઈને તેને અંદર જવા દીધી. આમ દેવવનના એક કઠિયારાની કન્યા એક નવી અને અજાણી સફર ઉપર નીકળી પડી. ગૌરી રાજમહેલના મુખ્ય દ્વારથી અંદર પ્રવેશી અને તે સીધી રાણી ચંદ્રિકાના દરબારમાં ગઈ. તે વખતે રાણી પોતાની બધી દાસીઓ સાથે બેઠી હતી. ગૌરીએ રાણીની સામે જઈને ખૂબ જ વિવેકપૂર્વક નોકરી માટે અરજી કરી. ગૌરીની નમ્રતા, બોલવાની રીતભાત અને તેનું મોહક રૂપ જોઈને રાણી ચંદ્રિકા ખૂબ જ પ્રભાવિત થઈ. રાણીને લાગ્યું કે આવી સુશીલ અને સંસ્કારી છોકરીને પોતાની દાસી બનાવવી એક સારો નિર્ણય રહેશે. તેણે ગૌરીને તરત જ પોતાની અંગત સેવામાં રાખી લીધી. થોડા જ દિવસોમાં ગૌરીએ પોતાની મહેનત અને ઈમાનદારીથી રાણીનું દિલ જીતી લીધું. એ પોતાના બધા કામો એટલા ચોકસાઈ અને પ્રેમથી કરતી કે રાણી તેના ઉપર ખૂબ જ વિશ્વાસ કરવા લાગી. ગૌરી રાણીને પાણી પીવડાવવાથી લઈને તેના આભૂષણોની સંભાળ રાખવા સુધીના બધા કામો કરતી હતી. તેના માયાળુ સ્વભાવ અને નમ્રતાના કારણે રાણીને તે એટલી બધી ગમી ગઈ કે તેણે ગૌરીને મહેલની સૌથી મોટી દાસીનું પદ આપી દીધું. હવે રાણી ચંદ્રિકાને ગૌરી વગર એક પળ પણ ચેન નહોતું પડતું. તે ગૌરીને પોતાની દીકરીની જેમ રાખવા લાગી. ગૌરીના નસીબ આમ અચાનક બદલાઈ ગયા. કઠિયારાની કન્યા રાજમહેલની સૌથી મોટી દાસી બની ગઈ. આ વાત મહેલની બીજી દાસીઓને બિલકુલ પસંદ નહોતી. તેમને ગૌરીની આ સફળતાથી ખૂબ જ ઈર્ષા થવા લાગી. તેઓ મનમાં અને મનમાં બળવા લાગી અને ગૌરીને હેરાન કરવાનો પ્લાન બનાવવા લાગી.
તેમને રાણીની આંખમાંથી ગૌરીને કેવી રીતે ઉતારવી એ જ વિચાર આવતો હતો. રાણી ચંદ્રિકાનો સ્વભાવ થોડો વિચિત્ર હતો. તેને કોઈ પણ નોકર જૂઠું બોલે તે બિલકુલ પસંદ નહોતું. બીજી દાસીઓએ આ વાતનો લાભ ઉઠાવવાનું નક્કી કર્યું. એક દિવસ તેઓ બધી ભેગી થઈને રાણી પાસે ગઈ અને રાણીને કહ્યું કે બા સાહેબ, આ નવી દાસી તો ખૂબ જ જૂઠું બોલે છે, એ હંમેશા ગપ્પા મારે છે. એટલે રાણીએ આશ્ચર્ય સાથે પૂછ્યું, તે હું ખોટું બોલે છે? એટલે દાસીઓએ રાણીને કહ્યું કે બા સાહેબ, ગૌરી એવું કહે છે કે તે ચોવીસ કલાકમાં એક રતલ સણ કાંતી શકે છે. આટલું સણ તો કોઈ ન કાંતી શકે. આ વાત તદ્દન જૂઠી છે. ગૌરીએ ક્યારેય આવું કહ્યું જ નહોતું, પરંતુ રાણીને આ વાતની ખબર નહોતી. રાણીએ ગુસ્સાથી તરત જ ગૌરીને બોલાવી. ગૌરી ત્યાં આવી ત્યારે રાણીએ તેને પૂછ્યું, એલી ગૌરી, શું આ બધી દાસીઓ કહે છે એ સાચી વાત છે? શું તે કહ્યું છે કે તું ચોવીસ કલાકમાં એક રતલ સણ કાંતી શકે છે? ગૌરી તો ગભરાઈ ગઈ. એક સાથે બધી દાસીઓ એની વિરુદ્ધ હતી અને આ વાત તદ્દન ખોટી હતી. એને શું જવાબ આપવો એ સમજાતું નહોતું. એ મૂંગી મંતર જેવી થઈને ઊભી રહી. રાણીએ વિચાર્યું કે તેનું મૌન જ તેની સ્વીકૃતિ છે. રાણીએ તરત જ ગુસ્સે થઈને એક રતલ સણ અને એક રેટિયો મંગાવ્યો. તેણે ગૌરીને મહેલના એક અંધારા ઓરડામાં પૂરી દીધી અને કહ્યું, જો ગૌરી, તું જો ખરેખર સાચી હોય તો ચોવીસ કલાકમાં આ બધું સણ કાંતીને તૈયાર કરી દેજે, નહીતર તને સજા મળશે. રાણી તો ત્યાંથી જતી રહી. ગૌરી એકલી પડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. સણ કાંતતા તો તેને આવડતું જ નહોતું, તેમાં પણ આટલું બધું સણ ચોવીસ કલાકમાં કાંતવું તેના માટે અશક્ય હતું. તેણે રેટિયાને આમ તેમ ફેરવી જોયો, પણ કંઈ વળ્યું નહીં. વીસ કલાક વીતી ગયા છતાં તેનાથી એક તસુ પણ સણ કંતાયું નહોતું. તે ભૂખ અને તરસથી ઢીલી થઈ ગઈ હતી અને બેસીને રડવા લાગી. તેને હવે કોઈ આશા દેખાતી નહોતી. ગૌરી અંધારા ઓરડામાં એકલી બેસીને ડુસકા ભરી રહી હતી. એના મનમાં એક જ વિચાર હતો કે હવે શું થશે? રાણી તેને મોટી સજા કરશે અને તેના પિતાને પણ દુઃખ થશે. તેણે આંખમાંથી પડતા આંસુ લૂછ્યા અને રેટિયો પકડીને ફરી પ્રયાસ કર્યો, પણ તે પ્રયાસ નિષ્ફળ ગયો. તે નિરાશ થઈને બેઠી હતી ત્યાં અચાનક ઓરડાનો દરવાજો ધીમેથી ખુલ્યો.
અંદર એક કદરૂપી વાંકી ડોસી દાખલ થઈ. તેની પીઠ કમરેથી વાંકી વળી ગઈ હતી. તેના ચહેરા ઉપર કરતલીઓ હતી અને તેના હાથ પગ ધ્રુજતા હતા. ડોસીએ ગૌરીને રડતી જોઈ અને પૂછ્યું કે બેટા, તું કેમ રડે છે? તને શું દુઃખ છે? ગૌરીએ પહેલા તો ડોસીને જવાબ ન આપ્યો, પણ પછી તેને લાગ્યું કે આ ડોસી કદાચ તેની મદદ કરી શકે. તેણે બધી વાત ડોસીને જણાવી. તેણે કહ્યું કે રાણીએ તેને ચોવીસ કલાકમાં એક રતલ સણ કાંતવાનું કહ્યું છે, પણ તેને કાંતતા નથી આવડતું. ડોસીએ ગૌરીને આશ્વાસન આપ્યું અને કહ્યું કે બેન, તું ગભરાઈશ નહીં, હું તારા વતી આ સણ કાંતી આપીશ. આ સાંભળીને ગૌરીની આંખોમાં આશાનો ચમકારો થયો. તેણે ડોસીનો આભાર માન્યો. ડોસીએ ગૌરીને કહ્યું, પણ એક શરત છે કે તારી જિંદગીના સૌથી સુખી દિવસોમાં જ્યારે હું તારી પાસે આવું ત્યારે તારે મને માસી કહીને બોલાવવી પડશે. જો તું આ કબૂલ કરે તો જ હું તારી મદદ કરીશ. ગૌરીએ તરત જ આ શરત કબૂલ કરી લીધી. તેણે ખુશીથી હા પાડી. તેના માટે આટલું મોટું સણ કાંતવું અશક્ય હતું અને આ ડોસી તેને આ મુસીબતમાંથી બચાવી રહી હતી. ડોસી તરત જ કામ ઉપર લાગી ગઈ. તેણે પોતાના ધ્રુજતા હાથથી રેટિયો ફેરવવાનું શરૂ કર્યું. જોત જોતામાં ડોસીએ આખું સણ કાંતી કાઢ્યું. તેણે એટલું સુંદર અને ઝીણું સણ કાંત્યું હતું કે જાણે કોઈ કલાકારની કલાકૃતિ હોય. કાંત્યા પછી તે ગૌરીને સણ આપીને ત્યાંથી ચાલી ગઈ. રાણી ચોવીસ કલાક પછી ઓરડાનો દરવાજો ખોલીને અંદર આવી. ગૌરીના હાથમાં કાંતેલું સણ જોઈને રાણી તો ખુશખુશ થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ કન્યા ખરેખર ખૂબ જ હોશિયાર છે. તેને ગૌરીની ઈમાનદારી ઉપર ખૂબ માન થયું. તેણે ગૌરીને શાબાશી આપી અને તેનું માન વધારી દીધું. આ જોઈને બીજી દાસીઓ ફરીથી મનમાં બળવા લાગી. તેમનું કાવતરું નિષ્ફળ ગયું હતું અને ગૌરીની ઇજ્જત રાણીની નજરમાં વધી ગઈ હતી. તેમણે ફરીથી એક નવું કાવતરું ઘડવાનું શરૂ કર્યું. તેમને થયું કે સણ કાંતવાની વાત તો નિષ્ફળ ગઈ, હવે બીજી કોઈ ખોટી વાત રાણીને કહેવી પડશે, જેથી ગૌરીની આબરૂ ઓછી થાય. અદેખી દાસીઓ ફરીથી ભેગી થઈ. સણ કાંતવાનું કાવતરું નિષ્ફળ ગયું હતું, પણ તેમની ઈર્ષા હજુ પણ ઓછી થઈ નહોતી. તેમણે નક્કી કર્યું કે આ વખતે તેઓ ગૌરીને તેનાથી પણ મોટી મુસીબતમાં મૂકશે.
એક દાસીએ રાણી પાસે જઈને ફરિયાદ કરી કે બા સાહેબ, ગૌરી તો હવે એમ કહે છે કે તેણે જે સણ કાંત્યું છે તેમાંથી તે ચોવીસ કલાકમાં સુંદર કાપડ વણી શકે છે. આ વાત સાંભળીને રાણીને ફરીથી આશ્ચર્ય થયું. તેણે તરત જ ગૌરીને બોલાવીને પૂછ્યું. ગૌરી બિચારી ફરીથી ગભરાઈ ગઈ. તેણે વણતા તો આવડતું જ નહોતું. તેણે કશું કહ્યું જ નહોતું, પણ રાજ દરબારની રીતભાતમાં તે સમજતી નહોતી કે આવી પરિસ્થિતિમાં શું જવાબ આપવો, એટલે તે મૂંગી રહી અને રાણીએ ફરીથી તેના મૌનને તેની સ્વીકૃતિ માની લીધી. રાણીએ ગૌરીનું કાંતેલું સણ તેને આપ્યું અને તેને એક ઓરડીમાં બેસાડી. રાણીએ ગૌરીને હુકમ કર્યો, ચોવીસ કલાકમાં આ સણમાંથી કાપડ વણીને તૈયાર કરજે. રાણી જતી રહી અને ગૌરી ફરીથી ઓરડામાં એકલી પડી ગઈ. સણ કાંતવાની જેમ જ કાપડ વણવાનું કામ પણ તેના માટે અશક્ય હતું. તેને તો વણકરની સાળ પણ ચલાવતા આવડતી નહોતી. તેણે ખૂબ પ્રયાસ કર્યો પણ કંઈ વળ્યું નહીં. નિરાશ થઈને તે ફરીથી રડવા લાગી. એ રડતી હતી ત્યાં જ ધીમેથી ઓરડાનો દરવાજો ખુલ્યો. અંદર એક ડોસી દાખલ થઈ. આ ડોસી પેલી ડોસી કરતા પણ વધારે કદરૂપી અને બેડોળ હતી. તે કમરેથી એટલી વાંકી વળી ગઈ હતી કે જાણે તે સીધી ચાલી જ ન શકે. ગૌરીએ તેને રડવાનું કારણ જણાવ્યું અને પોતાની બધી મુસીબત કહી સંભળાવી. ડોશીએ ગૌરીની વાત ધ્યાનથી સાંભળી અને કહ્યું કે બેટા, ચિંતા ન કરીશ, હું તને મદદ કરીશ. ગૌરીએ તેનો આભાર માન્યો. એટલે ડોશીએ કહ્યું, પણ મારી એક શરત છે. તારી જિંદગીના સૌથી સુખી દિવસોમાં જ્યારે હું તારી પાસે આવું ત્યારે તારે મને માસી કહીને બોલાવવી પડશે. ગૌરીએ ખુશીથી આ શરત પણ કબૂલ કરી લીધી. તેણે હા પાડી અને ડોશી તરત જ કામ ઉપર લાગી ગઈ. તેણે સાળ ઉપર સણ ચડાવ્યું અને જોત જોતામાં તેમાંથી સુંદર કાપડ વણી કાઢ્યું. તેણે એટલું સરસ કપડું વણ્યું હતું કે જે કોઈ જુએ તે ખુશ થઈ જાય. કામ પૂરું કરીને ડોસી તો ચાલી ગઈ. ચોવીસ કલાક પછી રાણી આવી. ગૌરીના હાથમાં તૈયાર થયેલું કાપડ જોઈને રાણી તો ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે ગૌરીને શાબાશી આપી અને સારું એવું ઇનામ પણ આપ્યું. રાણીને હવે ખાતરી થઈ ગઈ હતી કે ગૌરી ખરેખર એક અસાધારણ પ્રતિભા ધરાવતી છોકરી છે. આ બધું જોઈને દાસીઓ ફરીથી મનમાં બળવા લાગી.
તેમના બધા પ્રયાસો નિષ્ફળ ગયા હતા અને ગૌરીનું માન સન્માન રાણીની નજરમાં વધતું જતું હતું. તેમણે નક્કી કર્યું કે આ વખતે તેઓ અંતિમ અને સૌથી મોટું કાવતરું રચશે, જે ગૌરીને કાયમ માટે મુસીબતમાં મૂકી દેશે. દાસીઓએ ફરીથી રાણી પાસે જઈને કાવતરું રચ્યું. આ વખતે તેમણે કહ્યું કે બા સાહેબ, ગૌરી તો એવું કહે છે કે તેણે જે કપડું વણ્યું છે તેમાંથી તે સૌથી સુંદર અને અનોખા કપડાં સીવી શકે છે. રાણીએ ગૌરીને ફરીથી બોલાવી. તેણે ગૌરીને વણેલું કાપડ, સોય અને દોરો આપ્યા અને તેને એક ઓરડામાં પૂરીને કહ્યું, આ કપડાં ચોવીસ કલાકમાં સીવીને તૈયાર કરજે. ગૌરીને તો સીવતા આવડતું જ નહોતું. તે બિચારી રડવા લાગી. તેનું રડવું અને ડુસકા સાંભળીને ઓરડાનો દરવાજો ધીમેથી ખુલ્યો. અંદર એક ડોસી દાખલ થઈ. આ ડોસી પેલી બે ડોસી કરતા પણ વધારે કદરૂપી હતી. તેની કમર એટલી વળી ગઈ હતી કે તે ચાલી પણ નહોતી શકતી. એનું શરીર થરથર ધ્રુજતું હતું. એના મોઢામાં દાંત નહોતા અને જીભના લોચા વળતા હતા. ગૌરીએ તેને રડવાનું કારણ જણાવ્યું અને પોતાની બધી મુસીબત કહી સંભળાવી. ડોશીએ ગૌરીને કહ્યું કે બેટા, તું ચિંતા ન કર, હું તારી મદદ કરીશ. ગૌરીએ તેનો આભાર માન્યો. એટલે ડોશીએ કહ્યું, પણ મારી એક શરત છે. તારી જિંદગીના સૌથી સુખી દિવસોમાં જ્યારે હું તારી પાસે આવું ત્યારે તારે મને માસી કહીને બોલાવવી પડશે. ગૌરીએ ખુશીથી આ શરત પણ કબૂલ કરી લીધી. ડોશીએ સોય દોરો પકડ્યો અને કામ ઉપર લાગી ગઈ. તેણે જોત જોતામાં કપડાં સીવી નાખ્યા. તેણે એટલા સુંદર અને અનોખા કપડાં સીવાતા કે જાણે તે કોઈ પરીએ સીવા હોય. કામ પૂરું કરીને ડોશી ત્યાંથી ચાલી ગઈ. ચોવીસ કલાક પછી રાણી આવી. ગૌરીના હાથમાં તૈયાર થયેલા કપડાં જોઈને રાણી ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ કન્યા માત્ર હોશિયાર જ નહીં પણ રૂપાળી, નમ્ર અને સંસ્કારી પણ છે. તે મારા દીકરા રાજકુમાર આદિત્ય માટે યોગ્ય વહુ સાબિત થશે. રાણીએ રાજકુમાર આદિત્યને બોલાવ્યો અને ગૌરીને તેની સામે રજૂ કરી. ગૌરીનું રૂપ અને સ્વભાવ જોઈને રાજકુમાર આદિત્ય પણ મંત્રમુગ્ધ થઈ ગયો. તેણે ગૌરીને રાણી બનાવવા માટે સંમતિ આપી. આમ ગૌરીનું નસીબ એક ઝટકામાં જ બદલાઈ ગયું. દેવવનના કઠિયારાની કન્યા રાજમહેલની રાજરાણી બનવા જઈ રહી હતી. રાજકુમાર આદિત્ય અને ગૌરીના લગ્ન ખૂબ જ ધામધૂમથી નક્કી થયા. આખા રાજ્યમાં લગ્નનો ઉત્સવ ઉજવાયો. ગૌરીને વિશ્વાસ હતો કે એના જીવનનો સૌથી સુખી દિવસ હવે આવી રહ્યો છે અને તે દિવસે તે પોતાની ત્રણેય માસીઓનું વચન પાળશે. ગૌરી અને રાજકુમાર આદિત્યના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. આખું વિજયનગર રાજ્ય ઉત્સવના રંગે રંગાઈ ગયું હતું. કઠિયારાની કન્યા રાજરાણી બની, આ વાતની ચર્ચા આખા રાજ્યમાં ફેલાઈ ગઈ હતી. લગ્ન પછી રાજકુમારે મહેલમાં એક ભવ્ય મિજબાનીનું આયોજન કર્યું, જેમાં રાજ્યના બધા જાણીતા લોકો અને મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મિજબાની ચાલી રહી હતી. મહેમાન ગતિ પૂરી થઈ અને ભોજન પીરસાઈ ગયું હતું. રાજકુમાર આદિત્ય અને રાણી ગૌરી તેમના સિંહાસન ઉપર બેઠા હતા અને આસપાસનો ભપકો જોઈને ગૌરી ખૂબ ખુશ હતી. તે મનમાં વિચારી રહી હતી કે આ તેની જિંદગીનો સૌથી સુખી દિવસ છે. એટલામાં દરવાજેથી એક કદરૂપી અને વાંકી ડોસી લાકડીના ટેકે ધ્રુજતી ધ્રુજતી અંદર આવી. ગૌરીએ તેને જોઈને તરત જ ઓળખી લીધી. તે પેલી માસી હતી જેણે તેને સણ કાંતિ આપ્યું હતું. ગૌરીનું મોઢું શરમથી લાલચોળ થઈ ગયું. તે આશ્ચર્યમાં હતી કે આવી વેળાએ આ ડોસી અહીં કેમ આવી? પરંતુ તેને વચન યાદ આવ્યું. લોકો મોં મચકોડે એની પરવા કર્યા વગર તે હસતા મોંએ ઊભી થઈ અને માસી પાસે જઈને પ્રેમથી બોલી કે પધારો માસી, જમવા બેસો. રાજકુમાર આદિત્યને થોડો કંટાળો આવ્યો. તેને આવી કુબડી ડોસીને માસી કહેતા જોઈને અણગમો થયો, પણ તેણે ગૌરીને ખોટું ન લાગે તે માટે માસીનું સ્વાગત કર્યું અને તેને જમવા બેસાડી. થોડી વાર થઈ ત્યાં બીજી ડોસી પણ આવી ચડી. આ ડોસી પેલી ડોસી કરતા પણ વધારે કુબડી હતી. ગૌરીએ તેને પણ જોઈને તરત જ ઓળખી લીધી. એ બીજી માસી હતી જેણે તેને કાપડ વણી આપ્યું હતું. રાજકુમાર આદિત્યના મોં ઉપર હવે ચોખ્ખો કચવાટ દેખાતો હતો, પણ ગૌરીએ તો તેને પણ પ્રેમથી બોલાવીને કહ્યું કે માસી પધારો, અને તેને પણ જમવા બેસાડી. જોત જોતામાં ત્રીજી ડોસી પણ આવી પહોંચી. આ ડોસી તો વળી સૌથી વધુ કદરૂપી હતી.
ગૌરીએ તેને પણ ઓળખી લીધી અને તેને પણ ઊભી થઈને આવકાર આપવા ગઈ. તેણે ત્રીજી ડોશીને પણ પ્રેમથી કહ્યું કે માસી, તમે પણ જમવા બેસો. આ જોઈને રાજકુમાર આદિત્યથી રહેવાયું નહીં. તેણે ધીમેથી ગૌરીને પૂછ્યું, મારી પ્યારી ગૌરી, તું ચંદ્રના તેજ જેવી સુંદર છે અને તારી આ માસીઓ આવી કુબડી અને બેડોળ કેમ છે? એટલે પેલી ડોશીએ આ વાત સાંભળી લીધી અને તરત જ જવાબ આપ્યો કે કુંવરજી, હું તમને આનું કારણ ખુશીથી જણાવીશ. પહેલા તો હું પણ આ કન્યા જેવી સુંદર હતી, પણ મારે એટલું બધું સણ કાંતવું પડતું હતું કે અતિશય મહેનતથી હું કમરથી વાંકી વળી ગઈ અને આવી કુબડી બની ગઈ. બીજી ડોશીએ પણ સૂર પૂર્યો, હું પણ મારી ભાણજી ગૌરી જેવી જ દેખાવડી હતી, પણ મારે અતિશય કાપડ વણવું પડતું હતું, એટલે સખત વેતરાથી મને પણ ખૂંધ નીકળી ગઈ અને મારી આવી દશા થઈ ગઈ. હવે ત્રીજી ડોશીનો વારો આવ્યો. તે પણ ધ્રુજતા અવાજે બોલી, હું પણ કુંવર તારી વહુ જેવી જ રૂપાળી હતી, પણ મારે એટલું બધું સીવવું પડતું કે સીવતા સીવતા મારી આંખો છૂટી ગઈ, કેળના કટકા થઈ ગયા અને મોઢા ઉપર કરતલીઓ પડી ગઈ. હવે તો હું બેડોળ અને બદસુરત દેખાઉં છું. ત્રણેય ડોશીઓની વાત સાંભળીને રાજકુમાર આદિત્યના મનમાં વિચાર આવ્યો. તેણે તરત જ ડોશીઓને કહ્યું, તમે ત્રણેય આજે મને સાચી વાત જણાવીને મારી આંખો ખોલી નાખી. હું તમને વચન આપું છું કે મારી રાણી, મારી ગૌરી કદી પણ સણ કાંધશે નહીં, કાપડ વણશે નહીં કે કપડાં સીવશે નહીં. હું મારી વહુને તમારા જેવી થવા નહીં દઉં. આ સાંભળીને ગૌરીની આંખોમાં હરખના આંસુ આવી ગયા. તેણે ત્રણેય માસીઓનો ખૂબ આભાર માન્યો. તેને ખાતરી થઈ ગઈ કે કોઈના તરફ દર્શાવેલી દયા અને મીઠાશ કદી પણ નકામી જતી નથી. તે ત્રણેય માસીઓનો આભાર માનવા લાગી, જેના કારણે આજે તેને આ સુખ મળ્યું હતું.